જય ખુખારમાં મેલડી. કોઈ જગ્યાએ બાધા કે માનતા પૂરી નથી થતી, કારણ આવું તો નથી ને તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ ચારમાં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
છે ફરી આ વાતનો અનુભવ મારે થોડાક સમય પછી આ અનુભવ લેવાનો છે, એટલે આ વાતનો વિશ્વાસ રાખી અને આ નામ જપ કરો. અને જાહેરમાં કોઈ પોતાની ગુપ્ત સાધના બતાવે બતાવે કે ભાઈ શું જાદુ છે, અંદર કોને દુનિયા ચેક કરે છે. સારું, આ ચોથી આ શીખીને લાયેલો છે કે આટલું જબરું કામ થાય છે, આટલું જબરું બોલે છે, કે છે ને આવું દુનિયા. અમુક ભુવા તો એવાય છે કે એમના માતાનું પૂછે ખુખાર મેલડી શું ધૂણસ કે લે, અરે શું ભાઈ ભૂત ધૂણું છું? હે, ભૂત હોય તો ભૂત જેવી વાતો કરે, દેવ હોય તો દેવ જેવી વાત કરે. પણ મારા શબ્દોથી ક્યાંય આગુ પાછું તમને એવું લાગે છે કે કોઈ માડીના દીકરાએ કોઈ એવી તંત્ર મંત્ર સાધના કરી હોય, મંત્રોથી ઉત્પન્ન કરી હોય? હા, એક જ મંત્ર, રામ નામ. આ લાવી દો તમારા જીવનમાં અને ઉતાર લો, અમલ કરી લો. માતા કહીશ, મારે બોલવાની જરૂર નહીં પડે. વગર બોલે તમારા જીવનમાં અલૌકિક ચમત્કારો ના થાય. અલૌકિક એટલે જે તમે જ સમજી શકો, દુનિયા સમજી શકે. દુનિયા તો ખાલી દોરા ફાડી જોયા રાખશે કે હા શું છે અત્યારે મારા ધામમાં જોવે છે ને, એવું તો શું ખવડાવે છે, બધા બસ ઘેટા બકરા જેમ કે દોડ દોડ જ કરે કે છે ને આવું માથું ગંજોરા ખરું, બેઠક નહીં લેતા, કશું નહીં કરતા, તો જમનું આટલું બધું થાય છે. લોકો તો લખવું પડે બેઠક લેવામાં આવશે. હું તો જાહેરમાં કહું છું, કઈ કોઈ નંબર જોવામાં, દાણા જોવામાં આવતા તો ચેવા મેરા ઉભરાય છે. કેમ? અહીં જે હૃદયમાં છે ને એ જ વાણીમાં છે, અને જે વાણીમાં છે એ જ હૃદયમાં છે. છલ કપટ કોને કહેવાય? પાખંડ કોને કહેવાય? કપટ કોને કહેવાય? જે કદાચ મનમાં કંઈક બીજું ચાલે છે અને વાણીમાં કંઈક જુદું બોલે છે, એના કપટ કહેવાય. પણ મારા દીકરાને તો હૃદયમાં જે છે, મનમાં જે છે ને એ જ વાણીમાં છે. એમાં કોઈ કપટની વાત ના આવે, જે હોય સ્પષ્ટ ચોખ્ખું. મારા દીકરાને એમ કે કાલ ભિખારી બની જા તો એ તૈયાર છે. એટલે કદાચ ગર્વથી કહું છું, કદાચ મારા ધામમાં આવો ને તો વિશ્વાસ રાખજો, શંકા કરતા નહીં. હું રોમ મારી મેલડી માતા બેઠી છું.
આ એનો પ્રભાવ છે, સત્યતાનો પ્રભાવ છે. જો કદાચ આવી સત્યતા કદાચ પાલન રાખે ને જે ભુવા, તેમના તોય આવા મેરા થાય. ઢોલ વગાડીને આમંત્રણ ના લો ને તોય મેરા થાય. આ ભલે આજ બારે જામમાં છું, અહીંથી કદાચ પાંચસો કિલોમીટર જતી રહું તો આ પાછળ પાછળ આવે, મને એટલો વિશ્વાસ છે. આવો કે નહીં? આ કહેવાય સત્યતાનું, સત્યનું પ્રકાશ, સત્યનો પ્રમાણ કહેવાય ને. જેવી અનુભૂતિ થાય, ગરમી લાગે તો તે અંદર ઠંડક મહેસૂસ થાય થાય છે ને. જેટલો ઉત્સાહ અને હરખ હોય તમારા મુખે, આ હરખ ને ઉત્સાહ ક્યારે તમારો નહીં જવા દો. આવું રોમારે મેલડી માતા બોલું. એટલે આ જીવનમાં પાલન રાખજો. હજુ તો મારે ઘણું બધું એવું બાકી છે કે મારે તમારા જીવનમાં શીખવાડવું છે, સમજ આલવી, સદબુદ્ધિ આરી આલવી, ઘણું બધું છે. હજુ તો શરૂઆત જ ચો કરી છે. હું રોજ આવું બોલું છું, હજુ તો શરૂઆત જ પટેલ નહીં કરી, દુનિયા ગોળી ચકેડીએ ચડી છે. બોલો તો વિચારો, મારી શરૂઆત આવી હશે મારું એન્ડ જેવું હશે. હા, શું ખોટું? હું નહીં કહેતી સ્પ્રિંગ જેવી માતા છું, ના દબાવશો, પણ આ મૂર્ખાઓ સમજતા નહીં. રોજ રાડો પાડી પાડીને બોલું છું કે મને ના દબાવશો નકર ઉસરીશ. સ્પ્રિંગ ને દબાવો ને ઉસરે, પણ આ મૂરખના સરદારો નહીં કોઈ છાપ પડતી તો આમ દબાવવા જાય છે તો ઉસરું છું. જો આ અને હારું હારું કદાચ એ વાત મગજમાં ઉતરી જાય તો હારું. પણ મારો ભગવાન જો કોક મારા ધોમની બદનામી કરવા જાય, ખરાબ કરે, ઘણા કરે છે ને, તમે જોવો છો ને. અને એવું નહીં બહારના લોકો, કદાચ ગામના એવા હોય અમુક, બધા એવા નહીં. ગામના તો બધા જ સમાજ છે ને જે એ સહકાર આલે, સાથ સહકાર આલે છે. નગરપાલિકાનો સાથ સહકાર છે, જે તે નગરપાલિકાની સેવા મારા ધામમાં પૂરી પાડે છે. લાઇટ બાઇટની વ્યવસ્થા બધું જો સહકાર ઘણોય છે, પણ અમુક હોય એવા પોચ ટકાય તે કદાચ એમને ના ગમતું હોય, કોકનું કદાચ ભુવાપણું બંધ થતું હોય ને અહીં વધારે ચાલતું હોય તો કોકને નાય ગમે. પણ તમારે કોકનું જો કોક ખરાબ કદાચ વાત કરે ને તો તમારે હોંભરવાની જ નહીં, કાન બંધ કે મારે જાણવું જ નહીં ભાઈ, તું તારું કામ કર ચાલ. આ શું ખોટું? તો તમારો વિશ્વાસ ટકી રહેશે. ન કે તમારે મારા વચ્ચે તો બે પ્રેમી હોય એને તો પાડવા માટે, એને જુદા પાડવા માટે દુનિયા તૂટી પડે ને. જે બે સાચા પ્રેમી હોય એવું જોયું છે ને તમે, જેમ મીરા કૃષ્ણને પ્રેમ કરતી તો દુનિયા તૂટી પડી હતી ને, એવી રીતે ભક્ત કોઈ પણ માતાજી કે ભગવાનના આવી ભક્તિમાં રંગાય એટલે દુનિયા વિરોધ કરે, તૂટી પડે તમને જુદા પાડવા માટે. પણ જો તમારો વિશ્વાસ કદાચ અતૂટ રહે ને, તો આવા કાળા કળિયુગમાં કદાચ આ બકરાના રૂપે મળવા આવું એ મેલડી માતા છું. કદાચ ભજન વાપરે મેરુ તો ડગે ભલે પણ જેના મનડા ડગે નહીં, પાનબાઈનું ભજન વાપર્યું છે ને. મેરુ પર્વત ભલે ડગી જતો પણ જેનું મન ના ડગે ને એની વાત છે. એટલે આ મન ચોવીસ કલાક માતાજીના સ્મરણમાં રાખવા માટે અત્યારે શરૂઆત છે, અભ્યાસ કરવો. પરાણે મન મોકળું છે, કૂદકો મારે ને તો મારા નોમની એને ગરમ છે ને દોરી બાંધ દેવાની મનને. કલ્પના કરો મન મોકળું છે, અહીં કૂદકો મારે, ઘડીક અહીં મારે, ઘડીક અહીં મારે, થાય ને આવું? તો મારા નોમની દોરી બાંધ દો એના ગરામ, કૂદકો મારે એટલે સીધી રોમ નોમને લગાવી દો. પરાણે એક દાડે મોકળું થાકશે, હા હવે હાથમાં નહીં આવવાનો, હવે એને મને વશમાં કરી લીધો, થાય કે નહીં આવું? એટલે આ પરાણે તે અભ્યાસ રાખજો. તમારી જોડે છું, તમારા સપોર્ટમાં છું, તમારા સહકારમાં છું, તમારા દુઃખમય છું, તમારા સુખમય રહીશ. બરોબર? રામ, મને તો હજુ બોલવાનું જ મન થાય છે, પણ તમે હવે બોલું જ ચાલુ જ રાખું. અરે ભગવાન, તો જો હવે સાંભળો સાંભળો બીજી વાત. તમારે આપણે ગયા રવિવાર વાત કરી હતી, આ ફરી કહું કે વાત મગજમાં કદાચ ઉતરી જાય દરેકને, એવા મારા આશીર્વાદ, મારા ભગવાનને પ્રાર્થના કરીશ કે કદાચ મને માનો છો ને દિલથી, તો કદાચ કોઈ પણ અરજી, કોઈ પણ માગ હોય, માગણી હોય ને, તો જેને માનતા હોય, જેની પર વિશ્વાસ આવી ગયો હોય ને, એના હક કરીને માગજો. પણ બીજી જગ્યાએ ક્યાંય બાધા માનતા રાખતા. હું તમને બંધનમાં બાંધવા નથી માંગતી. તમે સ્વતંત્ર છો, તમારે જ્યાં જવું હોય ત્યાં જઈ શકો છો. ક્યારે હું નહીં કહું કે મારા ધામમાં જ તમે આવજો, ના. ગુજરાતમાં ઘેર ઘેર માતાઓ છે, મઢ મઢમાં છે, મંદિર મંદિરમાં છે, બધી જગ્યાએ સાક્ષાત છે, એમાં કોઈ સંદેહ નથી. એવું નહીં કે બારે જ્યાં ધામમાં જ ખાલી સત છે, ના. ગુજરાતમાં જે જે નાના મોટા ગામડામાં જે જે મંદિરો છે, નાની અમથી ડેરી છે, મોટું મંદિર એ સત છે, ના નહીં, તમે બધે જઈ શકો છો. પણ મારી પર વિશ્વાસ આવ્યો હોય ને તો પાંચ જગ્યાએ માનતા રાખો, બાધા રાખો, તો એ તમારા વિશ્વાસ ઉપર કલંક કહેવાય કે તમને એક ઉપર વિશ્વાસ નહીં ત્યારે તમે પાંચ જગ્યાએ માનતા રાખો છો. એનો મતલબ એ થયો ને, તમે આવતા જતા પાંચ જગ્યાએ પાવાગઢ માનતા રાખો, ચોટીલા માનતા રાખો, ખુખાર મેલડીએ રાખો, બહુચરાજીએ રાખો, અંબાજી માતાની રાખો, એક જ માગણી પાંચ જગ્યાએ અલગ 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 માનતાઓ રાખી, તો એનું મતલબ શું થાય કે તમને એક ઉપર ભરોસો નથી. તમને જો મહાકાળી પ્રત્યે ભરોસો આવતો હોય પાવાગઢ, તો બસ એ માનતા રાખો, અને એ જો લગીન પૂરી ના થાય ને તો લગીન તમારો ભરોસો તોડતા. સમજે ને મેં શું કીધું? મંદિરે જાઓ, બધે જાઓ, ધામ ફરવા જાઓ, ફરવા તો નહીં દર્શન કરવા, પણ અત્યારે ફરવાના બોને ધામ જાઓ છો, ભલે જાઓ, બધે જાઓ, પણ મેં કીધું તું ને ગયા રવિવાર, આ ફરી કહું છું, પ્રાર્થના એવી જ કરવાની બધી જગ્યાએ કે બસ અમને જે ખુખાર મેલડીમાં જે સતનો માર્ગ બતાવ્યો છે ને, કે હે માં અમને એ સતના માર્ગ ઉપર થોડી ચાલવાની શક્તિ આપજો અને અમારી કુળદેવીની ભક્તિ કરવાની થોડી કૃપા રાખજો, અને આવનારા તમારા ધામે તમારા મંદિરમાં જે તે ભાવિક ભક્તો આવે એ દુખિયારાના દુઃખ તમે દૂર કરજો. બસ આટલી પ્રાર્થના કરશો ને એટલે બધું આવી ગયું, બરોબર ને? નહીં તો જો અહીં માનતા રાખી કે મારી ઘર લેવું છે, ત્રણ મહિનામાં જો ઘર કદાચ ખુખાર મેલડીમાં મને કરી આલો, તમારી માનતા રાખું છું, પૈસા હલવાયેલા આવી જાય આ તે, અને જો ત્રણ મહિના પૂરા ના થયા અને પંદર દાડા થયા અને પંદર દાડામાં જઈને કદાચ ક્યાંક જોગણી માના મંદિરે કે દુનિયાની માતાના મંદિરે જઈ અને માનતા રાખીને તો એ માતાને કોનમાં જઈને કહી આવીશું. કોના વિશ્વાસ નહીં મારી પર, કોમ ના કરતી થાય કે નહીં એવું? દેવ દેવને તો વાતો થતી હોય કે નહીં? એ મેલડીમાં બીજા મેલડીમાં હોય, મેલડીમાં તો એક જ છે પણ દીવા તો અલગ અલગ હોય ને. તે બીજે મેલડીમાં આવી જાઓ ને તમે અને માનતા રાખો ને તો તરત હું પહોંચી જાઉં. હજુ મારે તો માનતા રાખી એક મહિના ટાઈમ આલ્યો છે અને તરત પંદર દાડા ફરી માનતા રાખી, કોમ ના કરતી હોય, અધૂર્યો છે આ માતા કે એવું? હા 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 લે હરતા દેવનું તો મૌન રાખે કે નહીં? જો મારા કહેવાથી બધાની માતાઓ જાગૃત થતી હોય તો મારું મૌન ના રાખે? હું જ જઈને ચાળી કરી આવું, આનું કામ ના કરતી, અધૂરીઓ છે, ચાર જગ્યા ફરી રહ્યો છે, જોજે જ ભરોસો ના કરતી, આ નારિયેળ બાકી રાખશે.
થાય કે નહીં આવું? પણ પણ એક જ જગ્યાએ ભરોસો હોય ને, એક જ જગ્યાએ, એક જ જગ્યાએ ભરોસો રાખ્યો હોય ને, અને દુનિયાના મંદિરોમાં જાઓ ને પ્રાર્થના કરો ને, તો કદાચ એ બીજી માતાઓ મને કહેવા આવે કે તારા દીકરાની અરજી જલ્દી હોંભરી જજે, તારો દીકરો બહુ ભોળિયો ને સાચો છે. બીજી માતાની ભલામણો આવે મારી જોડે કે તારો દીકરો મારા ધામમાં આવ્યો પણ તારી પર એટલો વિશ્વાસ રાખે છે કે મારી આગળ કોઈ અરજી નહીં કરી, બસ ખાલી દર્શન કર્યા, બસ ખાલી હાથ જોડ્યા, અને એણે એના માટે નહીં માગ્યું, એણે બીજા દુખિયારા માટે માગ્યું કે તારા મંદિરમાં આવેલા દુખિયારાના દુઃખ દૂર કરજે. કદાચ એ એ ઉપરાળું લઈને ભલામણ લઈને મારી જોડે આવે કે બસ આવો આ ભક્ત તારો સાચો ભક્ત છે, હવે આને બહુ રાહ ના જોડાઈશ, એને જલ્દી કદાચ સુખના અજવાળા કરી આલ, તો એ માતાની ભલામણથી કદાચ તમારી સુખના અજવાળા બતાવી દઉં. બને કે નહીં? બહુ ઊંડાની વાતો છો આ બધા, જેવા તેવા તો વિમાનની જેમ જશીશ. થાય કે નહીં? પણ આવું ભરોસો એટલે ભરોસો, એક ઉપર એટલે એક ઉપર, અનેક ઉપર થાય. ભક્તિ એટલે ભક્તિ, ભક્તિ એકની જ થાય, અનેકની થાય. ભક્તિનું બીજું નામ પ્રેમ. પ્રેમ એકના જ થાય, હજાર ના થાય. જોવો છો ને આ બધું, મારા પ્રેમની પરિભાષા તો મારે શીખવાડવાની જરૂર નહીં, બધાને ખબર પડે. એટલે ભક્તિ એક પ્રેમ જ છે, એટલે ભક્તિ એકની જ થાય. તમારી કુળદેવીની કરો કે મારી કરો, પણ તમારી કુળદેવી ગણો કે હું ગણો, તમારા માટે હું એકની એક જ સમજી લેજો. તમે એને યાદ કરશો તો હું પાછળ યાદ આવીશ, તમે મને યાદ કરશો તોય તમારી માં યાદ આવશે. ડાબે કદાચ તમારી ચામુંડા હશે અને જમણે હું મેલડી હોઈશ. જમણે કદાચ તમારી મહાકાળી હશે તો ડાબે હું ખુખાર મેલડી હોઈશ. બનશે ને આવું? આ બસ તો પછી મને જોવાની આશા ના રાખતા કે માતાજી તું શું તો અમને દેખાતી તમ નહીં. તો એના માટે મારા અલગ ચશ્મા પહેરવા પડે. હવે તમારી આંખોમાં ધૂળ પડી હોય તો જગત ધૂધડું દેખાય. હવે એમાં જગતનો દોષ નહીં, જગત તો ચોખ્ખું જ છે એકદમ. તમારી આંખોમાં ધૂળ પડી તો તમને માતાજીની અનુભૂતિ નહીં થતી, દર્શન નહીં થતા, તેમાં માતાજીમાં કોઈ દોષ નહીં, એના ભક્તોમાં કોઈ દોષ નહીં. તમારી આંખોમાંથી ધૂળ સાફ કરો તો આપે રૂપે માતાજી દેખાશે ને ભગવાને સાક્ષાત દેખાશે. આ શું ખોટું? પીરા ચશ્મા પહેરે હોય તો જગત પીરું દેખાય. હવે તમારી આંખોમાં કમરો થયો હોય અને બધા એમ કહે જગત પીરું છે પીરું છે, એટલે તું આંખો સાફ કર, જગત તો સફેદ જ છે.
તને કમરો થયો, તું રોગનો ઈલાજ કર. હા, શું ખોટું? તો અમુક લોકો નહીં કહેતા આ તો બધી અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા. લે તું તારા ચશ્મા હરખા કર ને ભાઈ, અહીં જે છે એ બરોબર જ છે. એટલે આ બધી તમારી દ્રષ્ટિ બદલવી. અને જો બીજી વાત ખાસ, મારા ધામમાં આવો છો તો મારા વખાણ કરતા કરતા ભલે કરતા ભલે કરતા મને પ્રસન્ન કરવા માટે કોઈકને ચર્ચા કરતા ભલે, પણ મને તમે તમારા માટે હું મોટી માતા છું, તમારા માટે તમારી ખુખાર મેલડી મોટી તમારા માટે સર્વોપરી જે ગણો એ. તમે ભગવાન મોનો તોય, રોમ મોનો તોય, કૃષ્ણ મો જે મોનો એ તમારા મનથી. તો ખુખાર મેલડી એકલી જ મોટી ને બધી નાની, આવું ના કરતા. બારેજા ધામ જ એકલું મોટું અને બીજા બધાનું નાનું, આવો ભેદભાવ કરવો બરોબર. જે ભુવા જે જેની મસ્તી ધૂણતા હોય જે કરતા હોય એ તમારા કોઈ લેવા દેવા રાખવી. પછી વાદ વિવાદ ના કરતા. બારેજા વાળી મેલડી આવીન પેલી આવીન, પેલો ભુવો તો આમ કરે, પેલો પૈસા લેશે ને પેલો આમ લે, આ બધી ચર્ચામાં તમારે પડવું. એ લેતા હોય જે કરતા હોય એમનો વિષય છે, એમનું એમનું કર્મ કદાચ ભેગું થશે ને આપે રૂપે બધું એનું ફળ મળશે. તમારા કોઈ આવા વાહિયાત ચર્ચાઓ કરી, કોકની નિંદા કરી, કોકના પાપ ધોઈ અને કદાચ એમના પાપ એમના પાપ તમારા ના ચડાવવા, તમારા પુણ્ય ખાલી ના થાય એનું ધ્યાન રાખજો. એટલે મારા ધામમાં ખાસ બધા ભુવા ફરી ફરીને આવેલા છે. હું જોઉં તો પાંચસો પાંચસો ભુવા કરેલા છે. અને ભુવા ફરતા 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 જાતે ભુવા બની ગયા છે. દોણા જોતાય આવડે, પાટ નાખતાય આવડે, વેણ વધાવાય ખબર પડે, એવાય છે છે ને એવા. કે પાંચસો ભુવા ફર્યા હોય એટલે જાતે એને આવડી ગયું હોય. તો બધી જગ્યાએ તમે ફર્યા તો પેલા જ્યાં જતા હોય ત્યાં મારા ધામમાં આવીને ચર્ચા કરવાની, નિંદા કરવાની. પેલા જે ભુવાએ પચાસ હજાર લૂંટ્યા, લાખ લૂંટ્યા, પણ તમારે ચર્ચા કરવાની કે હું ફલાણી જગ્યાએ જતો ને આ મારા આટલા પૈસા લીધા, બીજા કોઈ કહેવાની જરૂર નહીં. તમે લૂંટાયા તો તમારે મૂર્ખામીથી લૂંટાયા છો, તમારો સમય નબળો હશે, ગમે તે કારણો હશે, પણ એ બધું ભૂલી જવાનું, એ બધું ગેટની બહાર રાખીને આવવાનું અને મગજમાંથી કાઢી નાખવાનું. અહીં મારા ધામમાં કોઈની ચર્ચા કરવાની, કોઈની નિંદા કરવાની કે હું તો આ બારેજા ધામ પેલા ફલાણા માતાજીએ જતો તો ને એમણે તો મારા જોડે આટલું પૈસા લીધા ને આટલા વ્યવહારના લીધા ને ફલાણું, આ બધી કોઈ ચર્ચા મારા ધામમાં ના કરતા, નકર મારી કૃપા નહીં મળે. આ શું ખોટું? પછી મને એકલી માતાને તમે મોટી ગણાવશો ને બીજા બધાને કાપતી બોલે સારું ના લાગે.
મહાનતા કોને કહેવાય? કે આપણે આપણું સંભાળવાનું, બીજા જે કરે. હું ક્યારે કોઈનું નામ દઉં છું અહીંથી? હા, કદાચ કોઈ ભુવાની વાત કરીએ છે, તમે છેતરાવ નહીં હવે પછી તો કદાચ કરીએ છીએ, પણ એ પણ નામ દીધા વગર, ના એનું નામ ના એના ગામનું નામ. વચ્ચે કીધું તો ને કે તમે કેવી કેવી વિધિઓ કરી બધું, તો શું કામ કેવડાવ્યું હશે કે આ જાણીને કદાચ લાખો બીજા કદાચ મને હોભરવા વાળા છે ને આમાંથી સચેત સાવધાન થઈ જાય, કોઈ જગ્યાએ છેતરાય ને એના માટે કદાચ મારે થોડી ઘણી કોઈ ભુવાઓની વાત કરવી પડે છે, નહીં તો મારે કોઈની ચર્ચા કરવાનો સમય નથી. અને તમે રાખતા બરોબર આ રાખશો ને તો મારો ભગવાન આનાથી મને આગળ લઈ જશે ને તમને લઈ જશે. અને જેમ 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 હું આગળ જતી રહે પાછળ તમે છો ને, હું એન્જિન છું ને તમે મારા ડબ્બામાં બેઠા છો, હું ડ્રાઈવર છું અને તમે મારી બસમાં બેઠા છો. હવે જેને જો ઉતરવાનું તો ઉતાર દઈશ, બરોબર ને? એટલે આ મારી ટ્રેન છે, બારેજામ ધામ સ્ટેશન છે, મેન સ્ટેશન. વહેલા આવો કે મોડા આવો, ટ્રેનમાં બેઠા હોય કે ઊભા હોય, પણ બેઠા હોય એને તેના મંજિલ સુધી ટ્રેન પહોંચાડે, અને ઊભા રહીને ઊભા રહેતા હોય એને તેના ટ્રેન એની મંજિલ સુધી પહોંચાડે. તો મારા ધામમાં કદાચ બેઠા બેઠા હોભરો કે ઊભા ઊભા હોભરો કે ખાતા ખાતા હોભરો, પણ ટ્રેનમાં બેઠા છો તો નિશ્ચિંત થઈને બેહવાનું, ડ્રાઈવર ઉપર ભરોસો રાખવાનો, તમારા મંજિલ સુધી ના પહોંચાડે મને મેળવીને કહેજો. આ શું ખોટું? ગાડી ચલાવતો તો પેલો ડ્રાઈવર ઉપર ભરોસો હોવો જોઈએ, પણ ડ્રાઈવર ઉપર જ તમને ભરોસો ના હોય, ડ્રાઈવર ઉપર જ તમને ભરોસો ના હોય તો તમે એ ટ્રેનમાં કે બસમાં બેહો તો તમને હરખી ઊંઘ ના આવે. હારો આ ચોક ખાઈમાં નાખે નહીં, તો ખાડા પાડે નહીં, કોકને ઠોકે નહીં, એવું થાય કે નહીં? તો કદાચ અમારી ટ્રેનમાં બેઠા છો ને તો મારી ટ્રેન એવી છે બ્રેક નહીં મારી ગાડીમાં, ચાલુ ચડવું પડે, પણ ચડી ગયા ચડી ગયા અને રહી ગયા રહી ગયા, અને જે રહી જાય એનો બહુ પસ્તાવો થશે. આવું મેલડી માતા બોલું છું. ઘણા એવા છે, ઘણા એવા છે કે પેલા જ્યારે શરૂઆતમાં જ્યારે મારી ગાદી ધીરે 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 ભાવિક ભક્તો આવતા જતા ને ત્યારે કોઈ ગણા નહીં કશું, આ તો અમથા ગુણે લાખે બોલે લાખે આમ તેમ આ બધું કહેતા બધું. અત્યારે એમના આવું છે ને પણ બોલો મેર નહીં પડતો. માતાજી પર્સનલમાં મળવું છે ના, ખુખાર મેલડીમાં પર્સનલમાં ક્યારેય ના મળે. આવો જાહેરમાં માઇક પકડો ને બોલો. એટલે હારા હારા છે ને મળવા માટે, ખુખાર મેલડીના પગલા પડાવવા માટે તો બહુ તનતોડ મહેનત કરે છે, પણ ખુખાર મેલડી હાથમાં આવે એવી દુનિયા ભલે હાથમાં આવી જાય, હું કોઈના હાથમાં આવું હા, પણ કોના વશમાં થઈ જાઉં? જેનો ભાવ મારા પ્રત્યેની ભક્તિ, જેનું મન હૃદય ચોખ્ખું છે ને, જેને કોઈ સ્વાર્થ નહીં, જે ખાલી બસ મારી વાતો મોની, અને ગરીબ હોય કે અમીર હોય, પણ મારા ધામમાં કોઈ એના પદનું, કોઈ એના પૈસાનું, કોઈ પણ વસ્તુની એના અભિમાન ના હોય, એને એ મને કદાચ વશમાં કરી શકે. નકર એક ટકો જો કદાચ તમને મગજમાં એવો વેમ હોય ને, કદાચ થોડો અહમ હોય ને કે હું આ પદમાં છું, તો ખુખાર મેલડી મેન નહીં આવે ભાઈ. ખોટો ટાઈમ બગાડતા હા દર્શન થઈ જશે, આશીર્વાદ મળી જશે. માથું નમાવો તો મારા આશીર્વાદ આલું મારું ધર્મ છે, બરોબર? પણ માથું તો નમે, આશીર્વાદ તો મળી જાય, પણ મન નમી જાય ને તો આશીર્વાદ ફળી જાય. માથું નમવાથી આશીર્વાદ મળે અને મન ઝૂકવાથી આશીર્વાદ ફળે. મન મતલબ અહંકાર ઝૂકવાથી આશીર્વાદ ફળે. હવે તન ને મન તો કદાચ તન તો નમાઈ દે, તો કહી દો તથાસ્તુ, તે તથાસ્તુ કામ ના કરે. એના માટે મનનું ઝુકાવ જરૂરી છે. એના અનુ એના અભિમાન મારા શરણોમાં નાખીને આવે ને, નેચે મેલીને ઘેર મેલીને, તાર મારી કૃપા ફળે છે. એટલે એવું નહીં કે હું કોઈ ભેદભાવ રાખું છું, કોઈનો ભેદભાવ નહીં રાખતી, પણ અસલ વાત કરીશ, જે સત્ય છે કહીશ. મારા કોઈની જોડે કશી કોઈ લેવા ખાવાની આશા નહીં, એટલે જાહેરમાં બોલું છું. રૂપિયા વાળા હોય, ગરીબ હોય, હરખા જ છે અને હરખા જ રાખું છું. આ વિશ્વાસ રાખજો, સમજ્યા? એ કર્યું હોત ને તો અત્યારે મંદિર હોનાનું બની જ ગયું હોત, વાર ના લાગત. એક મહિનો થાય, ખાલી એક મહિનો થાય, પણ હજુ તે ભલે પારકી જગ્યામાં આટલી ભીડ વગર મંદિરે ધામ બનાવીને બેઠી છું પટેલ. મારો ભગવાન તો જોવો છે ને, મારી ગાદીની સત્યતા. સમય બનાવશે, આવશે સમય, બરોબર?